નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરત શહેરમાં દિન પ્રતિદિન વધી રહેલી અપરાધિક પ્રવૃત્તિઓ, કાયદો વ્યવસ્થાની બગડેલી હાલત અને દારૂ ડ્રગ્સના ખુલ્લા વ્યવસાય સામે આમ આદમી પાર્ટી હવે સક્રિય બની છે. સુરત શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે પોલીસ કમિશનર શ્રીને આવેદનપત્ર આપી મહત્વપૂર્ણ માંગણીઓ સાથે અવાજ ઉઠાવાયો હતો. આપ પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ સ્પષ્ટતા કરતા જણાવ્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિના દિવસે જ કાપોદ્રા વિસ્તારમાં બનેલી એક હિંસક ઘટનાએ સમગ્ર શહેરને હચમચાવી દીધું છે. આવું દુઃખદ બનાવ એ દર્શાવે છે કે સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખોરવાઈ રહી છે. આપ પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ ભાજપ સામે આકરા પ્રહાર કરતા જણાવ્યું કે સુરત શહેરમાં માત્ર વીસ રૂપિયા માટે નશેડી દ્વારા સત્તર વર્ષના સગીરની હત્યા કરવામાં આવી છે, તો ગાંધીના ગુજરાતમાં કથિત દારૂબંધી ફક્ત કાયદાના કાગળો સુધી જ સીમિત રહી છે. શહેરના અનેક વિસ્તારોમાં દારૂ અને ડ્રગ્સ સહેલાઈથી ઉપલબ્ધ છે તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આની પાછળ કેટલાક અસામાજિક તત્વોનો હાથ હોવાની શંકા પણ તેમણે વ્યક્ત કરી છે. આમ આદમી પાર્ટીએ રજૂ કરેલી મુખ્ય માંગણીઓ કરતા તેઓએ જણાવ્યું છે કે દારૂ અને ડ્રગ્સનો કાળો ધંધો બંધ કરવો, હિંસક ઘટનાના આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે, દારૂના અડ્ડાઓ પાછળના રક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવે તથા હથિયારના લાયસન્સ અંગે તપાસ કરવી જોઈએ. શહેરના સામાન્ય નાગરિકો સામે અસુરક્ષા અનુભવતા થયા છે. બાળા મહિલાઓ રસ્તા ઉપર ભય વગર ફરવાની વાત તો દૂર રહી, અનેક વિસ્તારોમાં ગુનેગારોના ટેરર હેઠળ લોકો જીવવા મજબૂર બન્યા છે.
અરે સાહેબ, આટલી વારમાં તું પાછો આવી ગયો હોય.
આમ આદમી પાર્ટીએ સુરતના નાગરિકોની વાણી બનીને પોલીસ તંત્ર સમક્ષ આ મુદ્દાઓ રજૂ કર્યા છે. હવે આરામ કરવાનો સમય નથી. દારૂ, ડ્રગ્સ અને હિંસાની સામે આમ આદમી પાર્ટી નાગરિકોની સાથે મળી મજબૂત લડત લડશે અને જરૂર પડે ત્યાં સુધી આ મુદ્દે સત્તાવાર રીતે પણ અવાજ ઉઠાવતી રહેશે તેવું ગોપાલ ઇટાલિયા દ્વારા જણાવવામાં આવ્યું છે.
સુરતની અંદર એક ઘાતકી હત્યાની ઘટના બની છે. આખો દેશ જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવી રહ્યો હતો, સંવિધાનની ઉજવણી થઈ રહી હતી, એવા સમયે સુરતની અંદર દારૂ પીવાના પૈસા એક વ્યક્તિએ એક ગરીબ છોકરા પાસે માગ્યા. ગરીબ છોકરાએ દારૂ પીવાના પૈસા આપવાની ના પાડી તો એનું ખૂન કરી નાખવામાં આવ્યું. આટલી ઘાતકી હત્યાનો બનાવ સુરતમાં બન્યો એ બાબતે આજે અમે સુરતના પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે છેલ્લા ઘણા દિવસોથી દારૂ પીને કોઈના ઉપર કાર ચડાવી દેવી, વડોદરામાં ગાંજાનો નશો કરીને કોઈને મોતને ઘાટ ઉતારી દેવા, અમદાવાદની અંદર ડ્રગ્સનો નશો કરીને કોઈના પર કાર ચડાવી દેવી, દારૂ પીવા માટેના પૈસા માગે, પૈસા ન આપો તો ખૂન કરી નાખવું. દારૂ અને ડ્રગ્સના કારણે ગુજરાતની અંદર ગુનાખોરી બેફામ હદે વધી છે. અને જ્યારથી આઠ પાસ ડફોળ ગૃહમંત્રી બન્યા છે ત્યારથી તો ગુજરાતમાં ગુંડાઓએ, તોડબાજોએ, લુખ્ખાઓએ, હરામખોરોએ માજા મૂકી છે કે મંત્રી જો આઠ પાસ હોય તો ગુંડાઓ કાબુમાં શેના આવે? એક તરફ ફાંકા ફોજદારી થઈ રહી છે કે સો કલાકમાં ગુંડાઓનું લિસ્ટ બનાવવું અને એક તરફ દારૂ પીવાના વીસ રૂપિયા માગવા જેવી બાબતમાં ગુંડાઓ ખૂન કરી નાખે છે. ક્યાં ગયું સો કલાકમાં બનાવેલું ગુંડાઓનું લિસ્ટ? ક્યાં ગયું એ લિસ્ટ? ક્યાં ગયા ગુંડા? કઈ જેલમાં પૂર્યા? આવી હિંમત કેમ થઈ ગઈ કોઈની કે ખૂન કરી નાખે? દોસ્તો, ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનું દૂષણ આ ભાજપના ગુંડાઓએ વધાર્યું છે. છાસવારે રોજ છાપું ખોલો, ડ્રગ્સના કારણે હત્યા, છાપું ખોલો, ડ્રગ્સના કારણે એક્સિડન્ટ, છાપું ખોલો, ડ્રગ્સના કારણે હત્યા, દારૂના કારણે હત્યા, છાપું ખોલો એટલે ડ્રગ્સ અને દારૂના સમાચારોથી ભરાયેલું છે. ગુજરાત આવું ન હતું. આ ગાંધી અને સરદારનું ગુજરાત છે, અહીંયા આવી ઘટના બનતી નહોતી. તમે જુઓ દોસ્તો કે છાસવારે ગેંગો નીકળી જાય છે, તલવારો લઈને રોડો પર ફરે છે, ગુંડાઓને કંઈ કહેવાતું નથી, પોલીસ એફઆઈઆર લખતી નથી. આજે દેવી પૂજક સમાજના એક ગરીબમાં ગરીબ સમાજ છે ગુજરાતનો દેવી પૂજક સમાજ, જે છોકરાનું ખૂન થયું છે એ સાત બહેનો ઉપર એક ભાઈ હતો, માત્ર એક ભાઈ અને સાત બહેનો, એના પરિવાર ઉપર શું વીતી હશે? નહીં જેવી દારૂ પીવા જેવી વાતમાં હત્યા કરી નાખી છે. આજે અમે સુરતના પોલીસ કમિશનરશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ કે રોકી લો આ ડ્રગ્સના દૂષણને, દારૂના દૂષણને રોકી લો અને આ ગુજરાતને સુરક્ષા અપાવવાનું કામ કરો એવી વિનંતી કરવા માટે આજે અમે આવ્યા છીએ. આજે અમારી આમ આદમી પાર્ટી તરફથી દેવી પૂજક સમાજના સમર્થનમાં દેવી પૂજક સમાજને ન્યાય મળે, ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરે, ડ્રગ્સ અને દારૂ વેચનારાઓ ઉપર કંટ્રોલ આવે એવી માંગણી કરવા માટે આજે અમે સુરત પોલીસ કમિશનરની કચેરી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
સુરત શહેરના વેસુ વિસ્તારની હોટલમાંથી મંગળવારે સાંજે સોફ્ટવેર ઇજનેર ઘાયલ અવસ્થામાં મળી આવ્યા હતા. સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડતા ત્યાં તેમનું મોત નીપજ્યું હતું. મૃતકના શરીર પર તીક્ષ્ણ હથિયારથી ઈજાના નિશાન હોવાથી હત્યા છે કે આત્મહત્યા અંગે શંકા કુશંકા સેવાઈ રહી છે. મૂળ મહેસાણામાં આવેલા ઊંઝાના વતની પાંત્રીસ વર્ષીય અક્ષત જિગ્નેશભાઈ શાહ હાલમાં સુરત શહેરના ડુમસ રોડ પર આવેલા ઓડી કારના શોરૂમ પાસેની વીરભદ્ર હાઇટ્સમાં પરિવાર સાથે રહેતા હતા. તેમને સંતાનમાં દોઢ વર્ષનો પુત્ર છે. તેઓ બેંગ્લોરની ખાનગી કંપનીમાં સોફ્ટવેર એન્જિનિયર તરીકેની નોકરી છેલ્લા ત્રણ વર્ષથી વર્ક ફ્રોમ હોમ કરતા હતા. તેમના પિતા મુકેશભાઈ પણ ખાનગી કંપનીમાં નોકરી કરે છે. સોફ્ટવેર ઇજનેર અક્ષત શાહ આજે બપોરે ઘરેથી ઓફિસના કામ માટે જવાનું કહીને ઘરેથી નીકળ્યા હતા. જોકે સાંજે ચાર વાગ્યે તેઓ વેસુ વિસ્તારની આગમ વિદ્યા હોટલના ચોથા માળેથી ઘાયલ અવસ્થામાં નીચે પટકાયા હતા. આ દરમિયાન તેમને કોઈ રાહદારીએ જોતા હોટલના સ્ટાફને જાણ કરી હતી. તાબડતોડ સારવાર માટે તેમને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે વધુ સારવાર મળે તે પહેલા જ તેમનું મોત નીપજ્યું હતું. મૃતકને ડાબા હાથ, ગળા અને બંને પગની જાંઘમાં તીક્ષ્ણ હથિયારથી ઘા માર્યાના નિશાન મળી આવ્યા છે. આ બનાવ અંગે ખટોદરા પોલીસને જાણ કરતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ શરૂ કરી હતી. પુત્રના મોતના આઘાતમાં માતાની તબિયત લથડતા તેમણે પણ નવી સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે. પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ તપાસમાં મૃતક અક્ષત બપોરે એક કલાક અને સત્તર મિનિટે હોટલમાં જતો સીસીટીવી ફૂટેજમાં કેદ થયો હોવાનું પણ સામે આવ્યું છે. આ બનાવમાં હત્યાની આશંકા સેવાઈ રહી છે. પોલીસે સીસીટીવી ફૂટેજ અને મોબાઈલ કોલ ડિટેલ્સની મદદથી વધુ તપાસ હાથ ધરી છે. જો કે પોલીસની યોગ્ય તપાસ બાદ સામે આવશે કે આ હત્યા છે કે આત્મહત્યા, એ સમગ્ર ખુલાસો પોલીસ તપાસ બાદ જ સામે આવી શકે છે.
ये वेसू पुलिस स्टेशन की हद में एलिगेंट करके होटल है, उसमें चौथे फ्लोर से प्राइमरी जो इन्फॉर्मेशन मिले कि चौथे फ्लोर से गिरने से एक अक्षत मुकेश भाई शाह है जो वीरभद्र हाइट्स में रहते हैं, तीस साल के आसपास की उम्र है, उसकी डेथ हो गई है। अभी पीएम रूम में बॉडी को लाया गया है और अभी डॉक्टर से रिक्वेस्ट किया है, अगर अभी नहीं तो सुबह फिर पीएम करवाया जाएगा। और हम लोग सब जगह होटल में और सब जगह सीसीटीवी वगैरह चेक करके फर्दर इन्वेस्टिगेशन कर रहे हैं कि इसमें आगे क्या है। तपास में जो भी निकलेगा वो आप लोगों को इन्फॉर्म कर दिया जाएगा।
सर, प्रोफाइल क्या है जो मृतक की?
अभी पूछताछ चल रही है, घर वालों से भी बात कर रहे हैं। अभी रिसेंटली इंसिडेंट बना है तो जो पूछताछ करेंगे, जो फर्दर चीज़ें आएंगी वो आपके साथ शेयर कर देंगे। Thank you.
Sir, शरीर पर घाव के निशान भी है, तो अभी क्या लग रहा है, क्या हो सकता है?
हम हर एंगल से देख रहे हैं, हम सुसाइड के हिसाब से भी देख रहे हैं, कोई दूसरी तरीके का कोई बना हो, किसी और ने किया हो, उस एंगल से भी हम देख रहे हैं। तो ये तपास का विषय है। अभी हम लोग सब जगह से तपास कर रहे हैं। पीएम रिपोर्ट भी सुबह पीएम करवा के ले ली जाएगी और एकदम निष्पक्ष रूप से सही तरीके की कार्रवाई की जाएगी।
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી cancer hospital.
Ro-ro ferry મારફતે એકવાર દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. ટ્રકમાં સ્ક્રેપની આડમાં સંતાડીને દારૂના જથ્થા સાથે હજીરા પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. બાતમીના આધારે પોલીસે એક લાખના દારૂના જથ્થા સાથે કુલ અઢાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હજીરા પોલીસને બાતમી મળી હતી કે સુરતથી ગેરકાયદેસર રીતે દારૂ ભરેલો ટ્રક રોરો ફેરી મારફતે ભાવનગર તરફ જવાનો છે, જેથી પોલીસે રોરો ફેરી ખાતે વોચ ગોઠવી શંકાસ્પદ ટ્રકને અટકાવી તલાશી હાથ ધરી હતી. તલાશી દરમિયાન સ્ક્રેપ ભરેલા ટ્રકમાં ગુપ્ત રીતે વિદેશી સંતાડેલી દારૂની બોટલ એકસો તેર મળી આવી હતી.
જેની કિંમત એક લાખથી વધુ આંકવામાં આવી રહી છે, જ્યારે ટ્રકની કિંમત સાત લાખથી વધુ આંકવામાં આવી રહી છે. આ ઉપરાંત સોળ ટન સ્ક્રેપ સહિત અઢાર લાખના મુદ્દામાલ સાથે બે આરોપીની ધરપકડ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વની વાત એ છે કે અવારનવાર રોરો ફેરીમાં દારૂની હેરાફેરીના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. અગાઉ પણ ફેબ્રુઆરી મહિનામાં સુરતના હજીરાથી ભાવનગરના ઘોઘા વચ્ચે ચાલતી રોરો ફેરી મારફતે મોકલાતો દારૂ સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી લીધો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલે હજીરા સ્થિત રોરો ફેરીના પાર્કિંગમાં પાર્ક કરેલ આઈશર ટેમ્પોમાં લેમિનેશન કરેલી રાખેલા સ્ટીમ બોઇલરનું લેમિનેશન દૂર કરી અંદર તપાસ કરતા તેમાંથી ઓગણીસ લાખ વીસ હજારની કિંમતના દારૂની ઓગણીસ હજાર બસો બોટલ મળી આવી હતી. આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે દારૂનો જથ્થો ગીર સોમનાથના વેરાવળ ખાતે એક વ્યક્તિને તેના વ્યક્તિને તેના મોબાઈલ ઉપર સંપર્ક કરીને આપવાનો હતો. બાદમાં આ જથ્થો સંભવતઃ જુનાગઢ પહોંચાડવાનો હતો. આ રીતે લઈ જવાની તેમની છઠ્ઠી ટ્રીપ હતી તેવું આરોપીઓએ કબૂલાત કરી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।